સુરત શાહ દરવાજાથી લઈને દિલ્હી ગેટ સુધીના મુખ્ય માર્ગ મોટા ખાડાઓના માટે જાણીતા બન્યા છે. ઉબડખાબડ અને ખરાબ રસ્તાઓના કારણે ટ્રાફિક જામની સમસ્યા વધી છે, જ્યારે વાહન ચાલકો પરેશાની અનુભવી રહ્યા છે. સુરત શહેરનો વિકાસ જાણે ખાડામાં ગયો. જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ પર ખાડાના રાજ દેખાઈ રહ્યા છે. મહાનગરપાલિકાની નજરે સુરતને એક આદર્શ શહેર તરીકે જોવામાં આવતું હતું, પરંતુ હાલની પરિસ્થિતિ એવી છે કે શહેરનો વિકાસ જાણે ખાડામાં જ ગયો છે. શહેરમાં જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ પર ખાડાઓનો જ રાજ દેખાઈ રહ્યું છે. ત્યાં સુરત મ્યુનિસિપલ કમિશનરનો દાવો છે કે શહેરના મુખ્ય માર્ગોના ખરાબ રસ્તાઓની મરામત કાર્ય પૂરું થયું છે, પરંતુ જમીની હકીકત એવી છે કે રસ્તાઓ પર હજી પણ મોટા ખાડા દેખાઈ રહ્યા છે, જે મહાનગરપાલિકાના દાવાઓ પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. સ્થાનિક નાગરિકોનો આરોપ છે કે ઠેકેદારો પાસેથી કમિશન ખાવાની પ્રવૃત્તિ અને ભ્રષ્ટ અધિકારીઓના પાપનો ભોગ વાહન ચાલકોને ભોગવવો પડી રહ્યો છે. તેમના કહેવા મુજબ, રસ્તાઓ રિપેર કરવાની કામગીરીમાં ગુણવત્તાપૂર્ણ મટીરીયલનો ઉપયોગ ન થવા અને યોગ્ય દેખરેખ ન હોવાના કારણે જ આ રસ્તાઓની દશા આવી થઈ છે.